Bardoli B A B S હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં બારડોલી લોકસભા સાંસદ પ્રભુભાઈ વસાવા અધ્યક્ષ તરીકે હાજર રહ્યા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ અવકાશ વિજ્ઞાનને અનુરૂપ રંગોળી, વેશભૂષા, મોડેલ પ્રદર્શન તથા અટલ ટિંકરિંગ લેબના સાધનો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી. સાથે જ પોલાર્ડ કંપની દ્વારા ડોમમાં થ્રીડી ફિલ્મ મારફતે અવકાશી સફરનું વિશેષ પ્રદર્શન પણ કરાયું. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા ઈસરોના વૈજ્ઞાનિકો ડૉક્ટર અપૂર્વ પટેલને શુભેચ્છા આપવામાં આવી. કાર્યક્રમમાં કવિ તથા નિવૃત્ત પ્રિન્સિપાલ મનસુખભાઈ નાળિયા, બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ, સંગઠન પ્રમુખ અનંત જૈન, ઉપપ્રમુખ, નગરસેવકો તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ઈઆઈ શ્રી પ્રીતિભાઈ મિશ્રી સહિત મોટી સંખ્યામાં મહેમાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય સ્પેસ ડે તરીકે આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે જે બારડોલી ખાતે પણ સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ અને સરદાર પટેલ સાહેબ દ્વારા સ્થાપિત બીએપીએસ હાઈસ્કૂલ બારડોલી ખાતે આજે આ શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફગણ તથા અહીંના સ્થાનિક જનપ્રતિનિધિઓની સાથે અને અમારા સાયન્સ ગુરુ તરીકે ગુજરાતની વિદ્યાર્થી વિજ્ઞાન મંથનનું પ્લેટફોર્મ સંભાળતા મનસુખભાઈ નારિયાની ઉપસ્થિતિમાં ઉત્તમ માર્ગદર્શન સાથે આ બારડોલી બીએપીએસના આ અટલ ટિંકરિંગ લેબ, જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરદર્શિતા અને આપણા દેશના ભાવિ સાયન્ટિસ્ટોને બનાવવા માટે આજે આજે લિટલ સાયન્ટિસ્ટ તરીકે કામ કરતા મને આજે જોઈને અતિ આનંદ છે કે આ અટલ ટિંકરિંગ લેબનું ભારત સરકારનું જે મિશન હતું એને ખરા અર્થમાં અને ચરિતાર્થ કરતા આજે અહીંયા હું જોઈ રહ્યો છું કે અહીંયા અટલ ટિંકરિંગ લેબના થ્રીડી પ્રિન્ટર દ્વારા અહીંયા સરદાર પટેલ સાહેબની પ્રતિમાનું નિર્માણ અહીંયા આપણે થતું જોઈ રહ્યા છે અને આ સંપૂર્ણ એક્ટિવિટી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને આ શાળાના વિદ્યાર્થીઓ પણ એક ઈસરોની વિઝિટ માટે પસંદગી પામ્યા છે. દીકરીઓ પણ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આ સંપૂર્ણ અવેરનેસ માટે કામ કરી રહી છે. ત્યારે ખરેખર આ બારડોલીની પાવન ભૂમિ પર સરદાર પટેલ સાહેબના ચરણોમાં પણ વંદન કરું છું. આપણા દેશના તમામ સાયન્ટિસ્ટોને પણ એમને નમન અને વંદન કરું છું. અને આ શાળાના પણ ટ્રસ્ટી શ્રી વ્યોમભાઈ પાઠક, એમના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, એમના તમામ ટ્રસ્ટીશ્રીઓ અને આ શાળાના પ્રિન્સિપાલ શ્રી ચેતનાબેન તથા સાયન્સ ટીચર એવા તમામને અને અમારા લિટલ સાયન્ટિસ્ટ, ખૂબ સરસ અટલ ટિંકરિંગ લેબનું અહીંયા અ, સુંદર આયોજન પણ કર્યું છે. સરસ મજાના પ્રોટોટાઇપ કહી શકાય, રોબોટ કહી શકાય અને એક પ્રોજેક્ટ જે આબેહૂબ આપણને આજના સાંપ્રત સમયની જરૂરિયાતને પહોંચી વળવા માટે એવા આપણને કલ્પના નહીં કરી શકે એવા ઇનોવેશન આરએનડી સાથે જે વિદ્યાર્થીઓ જે કર્યા છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને અનેક શુભકામનાઓ સાથે એમને અભિનંદન પાઠવું છું. અને આજના સ્પેસ ડે નિમિત્તે તમામ મારા બારડોલી વાસીઓ અને તમામ સાયન્ટિસ્ટોને વંદન સાથે સૌને શુભકામના. ભારત માતા કી જય, વંદે માતરમ.